રાધે રાધે મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મંદિરે જવાના ફાયદાઓ. નંબર 1, મંદિરે ઘંટડીને 7 સેકન્ડ સુધી વગાડવાથી અને તેને ટંકાર પર ધ્યાન કેન્દ્રિત કરવાથી આપણું મન તમારા સાંસારિક ભવિષ્યતાઓથી દૂર થઈ પ્રભુના ચરણોમાં અર્પિત થઈ જાય છે. નંબર 2, જ્યારે આપણે મંદિરમાં આરતી અને કીર્તન દરમિયાન તાળીઓ પાડીએ છીએ ત્યારે આપણને આ એક્સપ્રેશનથી સારું સ્વાસ્થ્ય મળે છે. નંબર 3, આરતી કર્યા પછી આપણે દંડવત કરી માથું ધરતીને સ્પર્શ કરીએ છીએ, તેનાથી આપણો અહંકાર ખતમ થઈને ધરતીમાં સમાઈ જાય છે. નંબર 4, મંદિરની ભૂમિને સકારાત્મક ઉર્જાનો વાહક માનવામાં આવે છે. આ ઉર્જા ભક્તોમાં પણ દ્વારા જોવા પ્રવેશી શકે છે, તેથી જ આપણે મંદિરમાં ખુલ્લા પગે જઈએ છીએ. નંબર 5, મંદિર જવાથી સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવાનો નિયમ બને છે. સવારે વહેલા ઉઠવાથી આપણે આપણી નિયમિત કર્મ જેમ કે ઉષાપાન, શૌચ, દંત ધાવન, સ્નાન વગેરેથી નિવૃત્ત થઈ જઈએ છીએ. નંબર 6, આરતી દરમિયાન ચાલીસાનો પાઠ કરવાથી આપણી વાણીમાં દિવ્યતા આવે છે. ઓમના ઉચ્ચારણથી આપણું ચિત્ત એકાગ્ર થાય છે. નંબર 7, આરતી કર્યા પછી શંખ વગાડવામાં આવે છે, જે શ્રદ્ધાળુઓ માટે ખૂબ જ સુખદાયક તથા સ્વાસ્થ્ય વધુ હોય છે. નંબર 8, મંદિરમાં ભગવાનના દર્શન કર્યા બાદ આપણને તુલસી ચરણામૃત અને પ્રસાદ મળે છે. ચરણામૃત એક દિવ્ય પ્રસાદ છે, જે ગાયના દૂધ, દહીં, મધ, ખાંડ, ગંગાજળ અને તુલસીમાંથી બનાવવામાં આવે છે. આયુર્વેદિક અનુસાર આ ચરણામૃત આપણા શરીરના ત્રણેય દોષના સંતુલિત રાખે છે. નંબર 9, ચરણામૃતની સાથે આપેલા તુલસીને આપણે વ્યા વગર વળી ચાવ્યા વગર ગળી જઈએ છીએ, જેનાથી આપણે તમામ રોગો સારા થઈ જાય છે. નંબર 10, મંદિરમાં કપૂર, અગરબત્તી અને ધૂપની દિવ્ય સુગંધથી આપણને પ્રતિરોધક ક્ષમતામાં વધારો થાય છે. આપણે નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. નંબર 11, સવારે ઉઠતાની સાથે જ આપણે તે દિવસના કાર્યની યાદી લખીને તેને મંદિર લઈ જઈએ છીએ. ત્યાં તેઓ તે તમારા કાર્યોને પૂરા કરવા માટે કઠોર પરિશ્રમ કરવાનો સંકલ્પ લે છે. નંબર 12, મંદિરમાં અર્પિત ભીત ફૂલોને વિવિધ રંગોથી આપણને સુકૂન મળે છે. નંબર 13, મંદિરમાં પૂજા કર્યા પછી જ્યારે આપણે ભગવાનની મૂર્તિની પરિક્રમા કરીએ છીએ તેનાથી સમગ્ર બ્રહ્માંડ દિવ્ય ઉર્જા ગર્ભસ્થાન શિખર પર વિધવા ધાતુનું કલશથી પ્રવેશ થઈને ભગવાનની મૂર્તિની નીચે દબાયેલું ધાતુ પિંડ સુધી જાય છે અને ધરતીમાં સમાઈ જાય છે. નંબર 14, મંદિરમાં સૂર્યને જળ અર્પિત કરવાથી આપણને તેનું દિવ્ય અલૌકિક કિરણોથી લાભ મળે છે. નંબર 15, જ્યોતિષ ઉપર હાથ ફેરવ્યા પછી પોતાની ગરમ હથેળીઓને આંખ પર લગાવીએ છીએ. તેથી હૂંફ આંખોની પાછળ સૂક્ષ્મ રક્ત પ્રવાહીને ખોલે છે અને તેમાં વધુ રક્ત પ્રવાહી થવા લાગે છે, જેનાથી આપણી આંખોની દ્રષ્ટિ પણ વધે છે. ગર્ભસ્થાનની પ્રક્રિયા દરમિયાન આપણે આ બ્રહ્માંડીય ઉર્જાથી લાભ મળે છે. નંબર 16 17. આરતી દરમિયાન વગાડવામાં આવતી નાનકડી ઘંટડીથી આપણને પિતૃદોષ સંતુલિત થાય છે. કદાચ આ જ કારણથી ગાય માતાના ગળામાં પણ ઘંટડી બાંધવામાં આવે છે, કારણ કે સર્વ માન્યતા છે કે ગાયમાં પિત્ત વધારે હોય છે. આરતી કર્યા પછી આપણે જ્યારે હાથ ફેરવીને અગ્નિને સ્પર્શ કરીએ છીએ, આનાથી આપણને કોષોનો દિવ્ય ઉત્સાહ મળે છે અને આપણી અંદર વધતા તમામ જીવાણુ સકારાત્મક સમાપ્ત થઈ જાય છે. મંદિરમાં ભગવાનને અર્પિત સુગંધિત ફૂલોને ખૂબ જથી પાસ ખુશ્બુ લઈને લાભ મળે છે તથા ઉત્સાહ પણ વધી જાય છે. મંદિરમાં આપણે આપણા જીવનમાં ઉદ્દેશનું પરિવર્તન કરીએ છીએ અને ઈશ્વર પાસે સફળતા માટે આશીર્વાદ માંગીએ છીએ. દરેક મંદિરમાં આરતી બાદ ગોરક્ષા અને ગૌહત્યા રોકવાની સંકલ્પ લઈ લેવામાં જ આવે છે. જ્યોતિષ પર હથેળી રાખીએ એ આપણા દ્વારા થઈ ગયેલ તમામ ભૂલચૂક પ્રસ્તાવનું પણ પ્રતીક છે. મંદિરમાં જવાથી આપણને સામાજિક પ્રતિષ્ઠા વધે છે. પીપળો, વડલોના ઝાડને જળ અર્પણ કરવાથી આપણને ત્યાં ફેલાયેલા ખાસ પ્રકારના ઓક્સિજન મળે છે. આ બધા એક દિવ્ય રૂપ છે જે વધારે માત્રાનું પ્રમાણ વાયુને ચારે બાજુ વિસર્જિત કરે છે. તેના પાંદડા એવા સંવેદનશીલ હોય છે જે રાત્રે પણ ચંદ્રના કિરણોમાંથી ઓક્સિજન ઉત્પન્ન કરે છે. મંદિરથી બહાર આવીને ત્યાં તેથી ઘંટી વગાડીએ છીએ ત્યારે આપણને સાંસારિક જવાબદારીઓમાંથી પાછા આવીએ છીએ. મંદિરમાંથી બહાર આવીને આપણે ત્યાં હાજર જરૂરિયાતમંદ લોકોને દાન આપીએ છીએ, જેનાથી આપણના મનને શાંતિ મળે છે. મંદિરમાં તુલસીના છોડ અને કેળાના વૃક્ષને જળ ચડાવવાથી આપણને તૃપ્તિ મળે છે. આજકાલ શહેરોમાં ગાય માતાને ઘરમાં રાખવા માટે કોઈ પણ પ્રાવધાન નથી, પરંતુ આપણે મંદિર જઈ ગાય માતાને ઘાસ આપીને પોતાના સંસ્કારો જાળવી રાખીએ છીએ. મંદિરમાં માધ્યમથી આપણને આપણી કામિનાનું દસમો ભાગ સમજીને કાર્યોમાં આપીએ છીએ અને સમાજમાં સશક્તિ અને સન્માન રહે છે. મંદિરમાં જવાથી આપણે ત્યાંના પૂજારી પાસેથી આશીર્વાદ મળે છે અને આપણા પંચાંગ વગેરે જેવી ઘણી મહત્વપૂર્ણ જરૂરિયાતો સાંસ્કૃતિક જાણકારી પણ મળે છે. દરરોજ મંદિરે જવાથી આપણને નવા નવા અને ધાર્મિક લોકોના પરિચય થાય છે.
તો મિત્રો, પંચાંગને સાંભળીને અને વાંચવાથી આપણને આપણી ધાર્મિક જવાબદારીઓને પાલન કરવામાં મદદ મળે છે અને આપણું કલ્યાણ પણ થાય છે. તો મિત્રો, મંદિરમાં વેદ, પુરાણ, ગીતા, રામાયણ, મહાભારત વગેરે તમામ શાસ્ત્રો હોય છે, જેને વાંચીને આપણે આપણું જીવન સફળ બનાવી શકીએ છીએ. મિત્રો, આરતી પછી આપણે ભારત માતા કી જય, ગંગા મૈયા કી જય કહીએ છીએ, જે આપણા દેશભક્તિ જાગૃત કરે છે. તેથી આપણે બધાએ દરરોજ મંદિરે જવાનો સંકલ્પ લેવો જોઈએ. આનાથી આપણો સમાજ સંગઠિત થશે, આપણા સંસ્કૃતિનું રક્ષણ થશે અને આપણો દેશ ભારત ભર એકવાર વિશ્વગુરુ બનશે. તો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અત્યાર સુધી સાંભળી તે બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વિડીયોમાં.